પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. હર હર મહાદેવના નાદ સાથે મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો વધારે વાતચીત ન કરતા તમે તમારી રીતે વિડીયો જોતા જજો. પણ આપણો જે આગલા વિડીયોમાં જે પ્રશ્ન હતો કે ભગવાન શિવશંકરનો કૈલાસ લોક, કૈલાસ નગરી, પછી કાશી, પછી બાર જ્યોતિર્લિંગ, ક્યાંય મેળો નહીં ને ભવનાથમાં શા માટે મેળો, આવો પ્રશ્ન હતો આપણે. તો એનું કારણ પ્યારા પ્રિય સજ્જન આત્માઓ એવું છે કે આપને ખ્યાલ હશે કે રાજા દક્ષ પ્રજાપતિ સતી અને શિવના વિવાહ પછી દક્ષ પ્રજાપતિ યજ્ઞનું આયોજન કરે છે. ભોળાનાથજી સતીને ના પાડે છે, છતાં પણ સતી જાય છે. ત્યાં જઈને યજ્ઞશાળામાં જોવે છે પોતાના પતિનો, એટલે કે રુદ્ર, શિવ, શંકર, શંભુ, કૈલાસપતિનું કોઈ જગ્યાએ સ્થાપન નથી. એટલે પોતે જોવા છે કે મારા પતિનું આવું અપમાન, એટલે યજ્ઞકુંડની અંદર છલાંગ કૂદકો મારી અને માતાજી હોમાઈ જાય છે. એ જ્યારે મહાદેવજીને ખબર પડે છે, વીર પોતાની જટા પછાડી અને વીરભદ્રને ઉત્પન્ન કરે છે. વિદ્ર વીરભદ્ર નામનો ગણ જઈ અને દક્ષના યજ્ઞ કુંડનો વિધ્વંસ કરે છે. જે બ્રાહ્મણો યજ્ઞ કરતા હતા એમની કોઈની દાઢી ખેંચી લીધી, કોઈના ગાલ ખેંચી લીધા, કોઈના દાંત પાડી નાખ્યા, કુંડની અંદર મળમૂત્ર વગેરેનો ત્યાગ કરે છે. ત્યારબાદ સતીનો દેહ છે એ બળે છે, એનું ભડથું લઈ અને શિવજી મહારાજ આકાશની અંદર ઉડવા લાગે છે, આકાશની અંદર ગમન કરે છે. ત્યારે બ્રહ્માદિક દેવતાઓ, વિષ્ણુલોક, બ્રહ્મલોક, ઇન્દ્રલોક, રુદ્રલોક થરથર કાંપવા લાગે છે, ધરા ધ્રુજવા માંડે છે, ન થવાના કાર્યો થવા માંડે છે. પવન છે એને પોતાની ગતિ છોડીને વાયુ વેગે એકદમ ફૂંકાવા લાગ્યો છે. વરસાદ તૂટી પડ્યો, બારે મેઘ ખાંગા થયા, કોઈ જગ્યાએ તડકો બારે બાર સૂર્યનો પડવા માંડ્યો. કોઈ દેવતાઓને સમજણ નથી પડતી કે આ થયું છે શું. અને ભગવાન શિવ તાંડવ નૃત્ય કરવા માંડ્યા. ત્યારે ઇન્દ્રાદિક દેવતાઓ બધાએ ભગવાન વિષ્ણુ પાસે ગયા, વિષ્ણુને પ્રાર્થના કરી, એમને સુદર્શન ચક્ર છોડ્યું અને સુદર્શન ચક્ર છોડ્યું અને માતાજીનું જે ભડથું હતું, માતાજીનો દેહ હતો, એના એકાવન ટુકડા થયા. પછી એકસો આઠ ગણા કહે છે, પણ એકાવન ટુકડા થયા અને એકાવન સિદ્ધપીઠી સિદ્ધપીઠ બની. જે જે જગ્યાએ માતાજીનો અંગનો આંગળી છે, માથું છે, જીભ છે, આંખ છે, પગ છે, એ ભાગ પડ્યો ત્યાં ત્યાં સિદ્ધપીઠ બની. એ જ રીતે ગિરનારની અંદર પણ માતાજીનો એક ભાગ પડેલો છે, ઉદરનો, એટલે કે નાભીનો, એટલે અંબાજી તરીકે પ્રખ્યાત થયા છે માતાજી. અને માતાજીનું વસ્ત્ર અહીંયા કંચુકી પડેલું છે, એટલે આ ક્ષેત્રનું નામ છે એ વસ્ત્રાપથ નામનું ક્ષેત્ર છે. એટલા માટે જ હું તમને કહું છું કે ભવનાથ મંદિરે જાઓ એટલે વસ્ત્રાપથેશ્વર મહાદેવના ખાસ દર્શન કરવા. ત્યારબાદ શિવજી છે એ થાકી બાકી વિશ્રામ માટે થઈ અને ગિરનાર ઉપર આવી અને સમાધિસ્થ થઈ જાય. સમાધિમાં ભોળિયોનાથ લીન થઈ ગયા એટલે દેવતાને ઉપાધિ થઈ ગઈ, હવે ગોતવા ક્યાં જાઉં? ત્યારબાદ વિષ્ણુ ભગવાન બધાને ચાર આખા ગ્રુપ, જેને આપણી ભાષામાં ટોળી કહીએ, ચાર ગ્રુપ બનાવીને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ દેવતાઓને વિદાય કરે છે કે જાઓ શિવજીને ગોતો, ગમે એને કે એને પ્રકારે શિવજીને ગોતો, જલ્દી મને સંદેશો મોકલો કે આ શિવજીએ. ત્યારે એક ગ્રુપ છે એ બધું આ તરફ આવે છે. નવનાથ, સિદ્ધ ચોરાસી, ચોસઠ જોગણી, બાવન વીર, આ બધા આ બાજુ આવે છે. એટલે જોયું કે ભોળાનાથ તો એ સમાધિમાં મગ્ન છે. અને તે દિવસે શિવરાત્રિની રાત્રિ હતી, ત્યારે શંકર ભગવાન બધાને દર્શન આપે છે અને સમાધિમાં દર્શન આપે છે. સમાધિ એની તૂટતી નથી. ત્યારે વિષ્ણુ ભગવાન આવે, બ્રહ્માજી આવે, યમ આવે, વરુણ આવે, ઇન્દ્ર આવે, આ બધા દેવતાઓને ભગવાનને સ્તુતિ કરે, હે ભોળિયાનાથ તમે પાછા કૈલાસમાં પધારો. ત્યારે શિવજી મહારાજ કહે કે હવે મારે કૈલાસમાં નથી જવું, મારું કૈલાસ તો અહીંયા જ છે, ગિરનાર છે એ સદા સદાને માટે મારું કૈલાસ છે, મારે ક્યાંય જવાની જરૂર નથી. હવે મેં એક નવું કૈલાસ બનાવી દીધું. ત્યારે દેવતાએ કીધું કે એ તો બરાબર નહીં, એ ભોળાનાથ યોગ્ય ન કહેવાય. એટલે ભગવાનને પ્રાર્થના કરી, એટલે ભગવાને એક શરત મૂકી કે હું આવું તો ખરી, કૈલાસની અંદર નિવાસ કરું, પાછા લગ્ન કરું, એ બધી વાત તમારી સાચી અને તમારા દેવતાઓની બધાની વાત છે, હું શિરોધારી અને શિરો માન્ય કરું છું, પરંતુ તમે પણ એક શરતેથી બંધાઓ કે અહીંયા શિવરાત્રિની રાત્રિ આજે હું પ્રગટ થયો છું ગિરનારમાં, એટલે તમારે પણ શિવરાત્રિની મધ્યરાત્રિએ અહીંયા તમારે ફરજિયાત બધાએ પ્રગટ થવાનું, અથવા તો આ ભૂમિની ઉપર સદા સદાને માટે તમે વસી જાઓ. કારણ કે એ તો શક્ય નથી કે સદાને માટે અહીંયા વસીએ, પણ અમે અમારો અંશ છે ને થોડો થોડો અહીંયા મૂકતા જઈએ. એટલે બધા દેવતાઓ ગિરનારની અંદર પોતપોતાનો અંશ મૂકતા ગયા અને શિવરાત્રિના મધ્યરાત્રિએ જે પાલકી છે, રથયાત્રા છે, જેને આપણી ભાષામાં રવેડી કહીએ છીએ, એ નીકળે છે ને, એમાં બધા દેવતાઓની હાજરી હોય છે. એવા માટે થઈને શિવરાત્રિનું મહત્ત્વ છે. ઘણા લોકો બણગા અને બાંગા ફૂંકે છે કે ચાર મહિના શિવજીને, ચાર મહિના વિષ્ણુ ભગવાનને, ચારજી બ્રહ્માજીને, બલિરાજાને, એના ઘરના રાખડી બાંધી ભગવાનને, એટલે શિવજી. પણ એ શિવરાત્રિનું મહત્ત્વ છે. એ જૂનાગઢમાં મેળો શા માટે ભરાય ને એનું મહત્ત્વ એ નથી. એટલે આ ધર્મની ધજા જુઓ લહેરાવે છે, ધ્વજા પતાકા આરોહણ થઈ ગયા છે. એટલે આજે આ વિડીયો બનાવી અને તમને લોકોને દર્શન કરાવવાની ઈચ્છા થઈ તો તમે દર્શન કરો અને આ વિડીયો કેવો લાગ્યો એ જણાવજો કોમેન્ટમાં. ચાલો, જય ગિરનારી, જય માતાજી. હવે ફરી પાછા મળશું ક્યારેક સારો વિડીયો ક્યાંય પ્રાપ્ત થયો. તમારી આસપાસ પણ કોઈ આવું સ્થળ હોય તો અમને ચોક્કસ જણાવજો. આમાં રોપવેનું બતાવેલું છે ને તમારા પાર્કિંગ માટેની વ્યવસ્થા. જય ભવનાથ.